કોલેજના નિજી જીવનમાં પ્રામાણિકતા પામેલા સુધીરનું નામ યુવક યુવતીઓમાં જાણીતું હતું. પોતાના કામથી કામ તેનો સ્વભાવ હતો. ઘણા યુવકો તેની નજીક સંબંધ વધારવાનો પ્રયત્ન કરતા, પણ સુધીર તેમાં કોઈ રસ લેતો નહીં. એક વખત એક પિકનિકનું કોલેજ તરફથી આયોજન થયું. ઘણા તેમાં જોડાયા. પિકનિક કોઈ પહાડી વિસ્તારમાં નક્કી હતી. ચંબલની ખીણ ત્યાંથી ખૂબ નજીક હતી. ઘણા વખત પહેલાંના વિસ્તારમાં યોજેલી પિકનિક ખૂબ સફળ થતાં ફરીથી યોજવામાં આવી હતી. પહાડી પ્રદેશ હોવાથી પચીસેક જેટલા યુવક યુવતીઓ જોડાયા હતા. પિકનિક પોઈન્ટ ઉપર પહોંચ્યા પછી સમજદાર યુવક યુવતીઓ જુદા જુદા ગ્રુપમાં પહાડના ચઢાણની મજા લેવા નીકળી પડ્યા. વિસ્તારમાં કોઈ જોખમ હતું નહીં. વેરાન વસ્તીમાં ક્યારેક જંગલી પ્રાણીઓ નજરે ચડતા. સૂરજ ડૂબે તો પહેલાં કેમ્પમાં પાછા આવી જવાની શરત હતી. સુધીર પણ ઈચ્છા ન હતી છતાં કેટલાક મિત્રોના આગ્રહ એક ગ્રુપમાં જોડાઈ ગયો. બે ત્રણ કલાકના સમય પછી તેનું ગ્રુપ કોઈ ભૂલથી તેનાથી છૂટું પડી ગયું. પછી તેઓ ભેગા ન થઈ શક્યા. એકલો સુધીર ગભરાઈ ગયો. અજાણ્યા રસ્તેથી એવો ખોવાઈ ગયો કે કેમ્પથી વિરુદ્ધ ગભરાટમાં ને ગભરાટમાં ખૂબ દૂર થઈ ગયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બૂમો પાડી પણ કોઈ જવાબ ન મળ્યો. તે પોતે બરાબર હતો, પણ તેને તેના ગ્રુપની ચિંતા થઈ. થોડા સમય પછી તે ઝાડી ઉપર એક રોડ ઉપર આવી ગયો. રોડ જોયો એટલે તેને હવે કોઈ મદદની આશા જન્મી. તેના ખભે એક બગલ થેલો હતો, જેમાં તેની થોડીક જરૂરી વસ્તુ હતી. તે જ્યાં ઊભો હતો ત્યાંથી રસ્તો બંને બાજુ નીચેની બાજુ જતો હતો. તેને લાગ્યું કે તે જમણી બાજુથી આવ્યો હતો, એટલે તેને જમણી બાજુ જવાનું નક્કી કર્યું, એટલે સૂરજ ડૂબતા પહેલાં કેમ્પ શોધી શકે. તે ચાલવા માંડ્યો. નિર્જન રસ્તા ઉપર કેટલાક પક્ષીઓની ચેક સિવાય બીજા કોઈ અવાજ નહોતા. એકાદ કલાક ચાલ્યા છતાં કોઈ વસ્તી નજરે ન પડી. રસ્તો હતો એટલે તેને આશા હતી કોઈક તો મળશે. થોડુંક ચાલ્યા પછી એક નમેલી ધર્મશાળાના નિશાનવાળી સાઈન દેખાઈ. તે ગૂંચવાયો, શું કરવું? કેમ કે નિશાન જે રસ્તો બતાવતું હતું તે પાછો જાડીમાં લઈ ગયો હતો. હજુ સમય હતો એટલે તેને હિંમત કરી તે રસ્તા ઉપર ચાલવા માંડ્યો. થોડા સમય પછી તે એક નાના ઓપનિંગમાં બે ચાર રૂમોવાળી ધર્મશાળામાં આવી ગયો. જૂનું મકાન હતું. તેને કેમ્પ તો ન મળ્યો, પણ વેરાનીમાં રોકાવા સહારાની આશા જન્મી. હવે તે થોડો શાંત થયો, પણ વેરાન રસ્તા ઉપર ધર્મશાળા કંઈક અજુગતું હતું, પણ તેને માટે તો સારો હતો. એટલે ભગવાનનો પાઠ માની તેને બારણાની સાંકળ ખખડાવી. થોડીવાર થઈ પણ કોઈ ના આવ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. તેને ફરીથી સાંકળ ખખડાવતા પહેલાં બીજા રૂમો તરફ જોઈ લીધું ને કંઈ ખોટી જગ્યા તો નહીં ખખડાવતો નથી ને? પણ પહેલો રૂમ હતો, ઓફિસની કોઈ સાઈન ન હતી, એટલે તેને બીજી વખત સાંકળ ખખડાવી. હજી તો પ્રકાશ હતો. તેને થયું કોઈ આવતું કેમ નથી? બહારનું અંદરથી બંધ હતું એટલે જરૂર કોઈ અંદર હતું. આ વિચારે તેને ફરીથી બીજા રૂમો તરફ જોયું. બધા ઉપર તારા મારેલા હતા. એનો અર્થ કોઈ મુસાફર નહીં નહોતા. જો રૂમ ન ખુલે તો શું સમજવું? બાજુ ઉપર બારી પડતી હતી, પણ તેમાંથી અંદર ઝાંખવાનું તેને યોગ્ય ન લાગ્યું.
થોડીવાર રાહ જોવામાં તેની ભલાઈ સમજી. હવે તેની આશાઓ ફરીથી ચિંતામાં બદલાતી તેના ચહેરા ઉપર શાખ દેખાવા લાગી. તે હોશિયાર હતો, પણ પોતાની જાતને ખૂબ કમનસીબ સમજતો હતો. દુનિયાની ખોટી વસ્તુઓ બધી જ તેના ઉપર હુમલો કરતી હતી એવું તેણે અનુભવ્યું હતું. તેને કોઈના ઉપર ભરોસો ન હતો. ગમે તે વ્યક્તિ તેની સામે જુએ તો સાચો હતો, છતાં કોઈની સામે જોઈ નહોતો શકતો. એટલે સામેવાળાઓ તો તેને સહેલાઈથી પજવી લેતા, તે ખસી જતો. આવું તો કોલેજમાં ઘણી વખત બન્યું હતું, એટલે તો એકલો રહેવા ટેવાઈ ગયો હતો. એક વખત એક પ્રોફેસરને દયા આવતા તેણે તેને ખાનગીમાં બોલાવી પોઝિટિવ બનવા તેમજ હિંમતથી સામનો કરવા સલાહ આપી હતી. પણ ગમે તેમ તે અત્યાર સુધી તો એવું મનોબળ કેળવી નહોતો શક્યો, બસ સહન કરી લેતો. ઘણા તેની સાથે સારો સંબંધ બંધાવવા તૈયાર હતા, પણ તેને કોઈમાં ભરોસો નહોતો. કુટુંબમાં ફક્ત તેની મા હતી, જેની ઉંમર પણ સાઠ ઉપર થઈ ગઈ હતી. તેની સુધીરને કોઈ સારો સાથ મળે ને તે લગ્ન કરી લે તેવી પ્રબળ ઈચ્છા હતી, જેથી પોતે શાંતિના શ્વાસ લઈ શકે. હજુ ઉંમર થવા છતાં તે ફેક્ટરીમાં કામ કરતી હતી. આંખોમાં કાળા કુંડાળા તેની ચિંતાઓની પ્રતીતિ કરતા હતા. સુધીરને પણ તેની ચિંતા હતી. તેને તેને વારંવાર ચિંતા ન કરવા સમજાવી હતી, પણ માનું દિલ દીકરાનું શુભ સિવાય શું જોઈ શકે? ભગવાન પર તેને પૂરો ભરોસો હતો. સુધીર તેની ભાવનાની કદર કરતો, પણ તેને કોઈ ભરોસો ન હતો. આજે આટલી મુસીબતમાં પણ તે તેના નસીબને કોસતો હતો અને મનોમન મગજના રસ્તા ઉપર ભૂલી ભૂખરી યાદો જોજનો દૂર પડી હોય તેને ફરતા વાર ન લાગે તેમ સુધીરની સ્થિતિ નાજુક હતી. તે રાહ જોઈ રહ્યો હતો કોઈ બારણું ખોલે અને તેની ઇંતજારીનો અંત આવ્યો. બારણું ખુલી ગયું. સામે એક નવયુવાન ઊભી હતી. અંદર ફાનસનો પ્રકાશ હતો. એક ટેબલ પર કેટલાક કાગળ અને ડાયરી જેવું પડ્યું હતું. કદાચ ધર્મશાળા અંગેના લખાણ માટે હોઈ શકે. હલો, હું ચંદા. અને ચંદાને જોઈ સુધીરમાં કોઈ જાતની શક્તિ ઊભી થઈ. નિરાશામાં ડૂબેલું તેનું મન એકદમ પ્રફુલ્લિત થઈ ગયું. તેને જોયું સંધ્યાદેવીના આગમનથી આકાશમાં પણ ખુશીના રંગો ભરાઈ ગયા હતા. ખબર નહીં, પણ એક ખુશીનું સ્મિત તેના ચહેરા ઉપર મલકાઈ ગયું. હેલો, રૂમ જોઈએ છે? ચંદા એક સુંદર નવયુવાન હતી. તેના નામ પ્રમાણે તેનો વાન હતો. સુધીર એટલો ખુશ હતો તો સામે ચંદા મોટેથી બોલી. તેને કહેવાનું મન થયું, હું બહેરો નથી. એકદમ કડક છોકરી દેખાઈ. તેની આંખોમાં કોઈ ખુશી નહીં, બસ કામથી કામનો પ્રશ્ન હતો. તે એકલી દેખાતી હતી, પણ જાણે છોકરી હોવા છતાં તેને કોઈ ડર દેખાતો નહોતો. કદાચ ધંધાએ અને વેરાનીએ તેને એવી બનાવી દીધી હોય. આગંતુક સાથે કોઈ એવી રીતે વાતો કરે, પણ સુધીરને કામથી કામ. તેમ તેના ચહેરા ઉપર એકદમ ઉપસી આવેલો ખુશીનો કંટ્રોલ કર્યો અને કહ્યું, હા ચંદા. અને ચંદા ટેબલ પાસે પડેલી ખુરશી પર બેઠી અને સુધીરને સામે બેસવા ઈશારો કર્યો. પચાસ રૂપિયા એક રાતના અને રોકડા. સુધીરે ખિસ્સામાંથી પૈસા કાઢ્યા. સો રૂપિયા જ હતા.
તેમાંથી તેને પચાસ આપી દીધા. સામાન્ય બોર્ડ ઉપર ત્રણ ચાર ખીટી ઉપરની ચાવીઓમાંથી એક ચાવી લઈ ઊભી થઈ અને સાથે સુધીર પણ ઊભો થયો. ચંદાએ બાજુનો રૂમ ખોલી આપ્યો અને બોલી, ભાગ બેમાં બેડ અને પાણીની વ્યવસ્થા છે, ખાવા પીવાનો ખર્ચો જુદો થશે. સારું ચંદા. અને ચંદા પાછી તેના રૂમમાં ગઈ. સુધીર રૂમ ખુલ્લો રાખી બેડ ઉપર બેઠો. બહાર અંધારું ડોકિયા કરતું હતું, હવામાં ઠંડાશ હતી અને મન મન પવન સુધીરનો થાક ઉતારી રહ્યો હતો. પહાડી ઉપર ચારે બાજુ સખ્તાઈ હતી. સહારો તો મળ્યો. આખી ધર્મશાળામાં એક માણસ હતું અને તે પણ છોકરી, અને બોલે છે તો એવું કે કોઈ માહિતી છુપાવી હોય તો સીધો જવાબ મળશે કે કેમ, તે એક સવાલ હતો. તેને કેમ્પ વિશે પૂછવાની ઈચ્છા થઈ, પણ ચંદાનું બારણું તો બંધ થઈ ગયું. તેને લાગ્યું કે આખા દિવસનો થાક તેને મિનિટમાં ઊંઘાડી દેશે, એટલે માટીના ઘડામાંથી લોટામાં પાણી લઈ મોઢા પર છાંટ્યું અને લાંબા સમયની તૃષા શાંત કરવા આખો લોટો પાણી પી ગયો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જોકે રૂમમાં બધું જૂની પ્રથા પ્રમાણે હતું, પણ બધું ચોખ્ખું હતું. પાણી પણ તેને મીઠું લાગ્યું. કદાચ ચંદાને હિસાબે બધું ચોખ્ખું હશે. ચંદા તરફથી એટલું બધું બહુમાન ન મળ્યું, પણ તેને તેનું અપમાન પણ નહોતી કરતી. થોડી ગંભીર છે, પણ કદાચ અહીંનું વાતાવરણ તેને માટે જવાબદાર હશે. ગમે તેમ પણ તેને સહારો મળ્યો તેનાથી તે ખુશ હતો. હવે ખાવા પીવાનું જુદું, એટલે ભૂખ તો લાગી હતી, પણ પચાસ રૂપિયા જતા કાલે રહેવું પડ્યું તો કંઈ ચંદા મફતમાં નથી રહેવા દેવાની. મજબૂરીનો માર્યો ફરી સુધીર ચિંતામાં પડી ગયો અને તેને બેડમાં પડતું મૂક્યું, પણ પાછું યાદ આવ્યું. તેને ઊભા થઈ બારણું બંધ કર્યું અને તેની આંખો ઘેરાવા માંડી. તે ઓશિકા પર માથું મૂકી સૂઈ ગયો. થોડી વારમાં તો નસકોરા બોલાવા માંડ્યા, પણ ફરી પાછી બારણા ઉપર સાંકળ ખખડી. ઝબકીને જાગ્યો. તેણે બારણું ખોલ્યું અને ચંદા સામે ચા લઈને ઊભી હતી. હવે શું કરવું? તેનો ખર્ચો નહોતો કરવો, પણ ચા તૈયાર હતી. કેમનો અનાદર કરવો તેને કંઈ સમજ ના પડી, પણ પૂતળાની માફક તે ઊભો રહ્યો. ચંદાએ ચા ટેબલ ઉપર મૂકીને બોલી, અત્યારે ચા પીવો, ખાવાનું કરું છું, થાક લાગ્યો લાગે છે, ઊંઘી ગયા હતા? ઊંઘના ભારથી ભારે થયેલા મનને નવાઈ લાગી. ઘડી પહેલાંની ચંદા પૈસા મળતા શાંત દેખાઈ, પણ તેને જણાવી દેવાનું મન થયું તેની પાસે પચાસ રૂપિયા જ છે. તે બોલ્યો, હા ચંદા, જરા ઊંઘ આવી ગઈ. અને ચંદા હસી, એ તો એની હવા જેવી છે, વાંધો નહીં, ચા પીવો એટલે બધું બરાબર થઈ જશે, અડધા કલાકમાં ખાવાનું થઈ જશે. અને તે ગઈ. તેને પૈસાની વાત કરવી હતી, પણ તે બોલી ન શક્યો. હવે કાલે કેમનું થશે તેની ચિંતામાં તેણે ચાનો ઘૂંટડો ભર્યો. આનો ટેસ્ટ પણ સારો લાગ્યો, એટલે બધું જ સારું થશે. મનને આજ માટે મનાવી લીધું. થોડી વારમાં પૂરી થઈ. તેને ચંદા અંગે ઘણું પૂછવાનું મન થયું, પણ હમણાં તો આજની રાત શાંતિથી પસાર થાય તે વિચાર સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. ઊંઘ તો આવતી હતી, ખાવું નહોતું, પણ બળજબરીથી ખાવું પડશે. ખબર નહીં, પણ તે વિચારે તેના પેટમાં જોરથી ભૂખ લાગી. હવે છૂટકો નહોતો, એટલે ઓશિકાને પેટ ઉપર દબાવી તે બેડ ઉપર બેસી ગયો અને ખોવાઈ ગયો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. અડધા કલાક પછી ચંદા ખાવા માટે બોલાવવા આવી. સુધીરે પાટલા ઉપર સ્થાન લીધું. તેને આજુબાજુ જોયું, ખાવાની સામગ્રી સારા પ્રમાણમાં હતી. ચંદાએ ગરમા ગરમ રોટલી, શાક અને દાળની થાળી મૂકી. એક ડુંગળી તોડી કચુંબર બનાવી. સુધીર બોલ્યો, ખાવાનું જોતાં જ પેટ ભરાઈ જાય એવું લાગે છે. ચંદા, આટલી બધી સામગ્રી લેવા તું શહેરમાં જાય છે? તાવીમાં રોટલી નાખી ચંદા બોલી, ના, મારા બાપુજી લઈ આવે છે અને તે શહેરમાં ગયા છે, કાલે આવી જશે. ચંદાએ કહ્યું એટલે સુધીરને વાત કરવાનો અવકાશ મળ્યો. ચંદા, જો કે તું આ સ્થળથી ટેવાયેલી હશે, પણ અહીં એકલવાઈ વેરાનીમાં તને કોઈ ડર નથી લાગ્યો તો? અને તરત બોલી, બાબુજી, વાત તો સારી કરી લો છો. એકલવાઈ છોકરીની ખૂબ ચિંતા થાય છે, તો અહીં જ રહી જજો, મને પણ સારું લાગશે. ચંદાના ચહેરા ઉપર સ્મિત રેલાયું તે જોઈને સુધીર ફરી બોલ્યો, મારું નામ સુધીર છે, હું કોલેજમાં ભણું છું. કેમ્પમાં આવ્યો હતો, ભૂલો પડી ગયો. સારું થયું રહેવાનો સહારો મળી ગયો, નહીં તો મારું શું થાત? અહીં તમારા જેવા જ મુસાફરો આવે છે, ભૂલા પડેલા એકાદ બે દિવસ રહી જતા રહે છે. ઘણા બધા કેમ્પમાં આવે છે. કદાચ ચંદાને સુધીર સાથે વાત કરવાનું ગમવા લાગ્યું હતું. વાત વાતમાં સુધીરે ઓડકારો ખાધો અને બોલ્યો, હવે બસ ચંદા, ધરાઈ ગયો, ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન છે. અને ચંદા બોલી, પૈસા પણ એવા જ લાગશે. અને સુધીર બોલ્યો, બહુ બોલીને હું તને હેરાન તો નથી કરતો ને? તરત જવાબ આવ્યો, ના ના, ધંધામાં તો બોલવું જ પડે ને. અને થોડી રોટલી બનાવી તેને હાથ ધોયા. સુધીર પણ પાણી પીને ઉઠ્યો અને કહ્યું, ચંદા, હું પણ થાકેલો છું, કાલે વધુ વાત કરીશું. તારે કંઈ કામ હોય તો સાંકળ ખખડાવજે. અને તે બોલી, મારે શું કામ હોય, અમારે તો રોજનું થયું. મોટે ભાગે તો બાપા જ બધું સંભાળતા હોય, હું તો રસોઈને સાફ સફાઈ વગેરે સંભાળું. અને સુધીર બીજું કાંઈ બોલ્યા વગર તેના રૂમમાં ગયો. ચંદાએ પણ બહાર એક નજર નાખી બારણું બંધ કર્યું. રાત પડી ગઈ હતી. થાકને હિસાબે સુધીરને થોડી વારમાં જ ઊંઘ આવી ગઈ, પણ બે ત્રણ કલાક પછી તે એકદમ જાગી ગયો. રાત શાંત હતી, તમરાનો અવાજ આવ્યા કરતો હતો, પણ તેને લાગ્યું ચંદા કોઈની સાથે વાત કરતી હતી. તેને તપાસ કરવાનું મન થયું, પણ કદાચ તેના પિતા આવ્યા હોય એટલે મન મનાવી તે પડી રહ્યો. પણ બાજુમાં જ રૂમ હતો એટલે તેને સ્પષ્ટ સંભળાતું હતું તે કોઈ યુવાન સાથે વાત કરતી હતી. શું વાત કરતી હતી તેમાં તેને રસ નહોતો, પણ તેને જાણવાની ઈચ્છા થઈ કે તે કોઈ મુસીબતમાં તો નથી ને? પણ બીજી પળે તેને વિચાર્યું, મુસીબતમાં પણ તે શું કરી શકવાનો હતો? કોલેજમાં છોકરા ટપલી મારે તોય સહન કરી લે, તે ચંદાને કેમ ન બચાવે? ગમે તેમ પણ તેનાથી ન રહેવાયું. ઊભા થઈ તેને ચંદાનું બારણું ખખડાવ્યું. ચંદાએ તરત જ બારણું ખોલ્યું અને તેને સામે એક પડછંદ મોટી મૂછોવાળો જુવાન બેઠેલો જોયો. બાજુમાં એક બંદૂક પડી હતી. યુવાનની સામે આંખો મળતા જ તેની નજરો પાછી પડી અને યુવાન હસ્યો. ચંદા બોલી, શું થયું, ઊંઘ ના આવી? અને સુધીર બોલ્યો, ના ના, આ તો અચાનક જાગ્યો ને અવાજ સાંભળ્યો એટલે તને પૂછ્યું.
ચંદા બોલી, આ જયસિંહભાઈ છે, સામગ્રી આપવા આવ્યા જ હતા. અને એકી ટસે જોતા યુવાને હાથ ઊંચો કરી સુધીરને હેલોનો ઈશારો કર્યો. સુધીરે પણ માથું નમાવી તેનું અભિવાદન કર્યું એટલે બીજી વાત ન થઈ. ચંદાએ બારણું બંધ કર્યું. સુધીર બેડ પર બેઠો. યુવાનને જોતા તેના હોશ ઉડી ગયા. ઊંઘ ક્યાં ખોવાઈ ગઈ તેની ખબર જ ન પડી. ખૂબ જ ઊંચો યુવાન તેને બાગી લાગ્યો. ચંબલની ખીણ નજીક હતી. શા કારણે આવ્યો હશે? ચંદાને લૂંટી તો નહીં લેને? અને ચંદાના ચહેરા ઉપર પણ કોઈ ગભરાટ નહોતો. બાગી તો તેને ધાક લાગ્યો. સાંભળ્યું હતું કે ચંબલના ડાકુ ખૂબ જ ભયાનક હોય, પણ આજે તે તેની બિલકુલ બાજુના રૂમમાં જ હતો. તે સપનું ન હતું. તેની પાસે બંદૂક પડી હતી, પણ ચંદા એકદમ બરાબર દેખાતી હતી. કદાચ તેને બાગીનું દબાણ પણ હોય. તેનું મન જાત જાતના ભયના વિચારોમાં ઊંઘ ખોઈ બેઠું. આવા દ્રશ્યની સામે કોને ઊંઘ આવે? તે બેઠો રહ્યો, જાણે મોત ડોકિયા કરતું હોય. તેણે લોટામાંથી પાણી પીધું, તેની પણ તેને ખબર ન પડી. બે એક કલાક પછી ચંદાના રૂમનું બારણું ઉઘડવાનો અવાજ આવ્યો. સુધીર બધી જ પરિસ્થિતિને ખૂબ જ ઝીણવટથી સાંભળતો હતો. યુવાન બોલ્યો, ચાલ તો ચંદા, આવજે. અને આવજેના જવાબ સાથે ચંદાનું બારણું બંધ થયું. તેની પગરખાનો અવાજ સંભળાતો હતો. તે જઈ રહ્યો હતો. રાત એટલી શાંત હતી કે પગરખાનો અવાજ પણ સ્પષ્ટ સંભળાતો હતો. દોસ્તો, હવે શું થશે જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરો અને છેલ્લા સુધી જોજો. તેને તો જોઈ સુધીરે હાશકારો અનુભવ્યો, પણ બંધ થયેલો પગરખાનો અવાજ ફરી સંભળાવા લાગ્યો અને તે તેના બારણે અટક્યો. સુધીર ગભરાયો. તેને સાંકળ ન ખખડાવી, પણ ખાતરી કરવા સુધીરે જ બારણું ઉગાડ્યું. પેલો યુવાન ત્યાં ઊભો હતો. તેને ઈશારાથી અંદર આવવાની પરવાનગી માંગી. સુધીર નકારી ન શક્યો. સુધીરને થયું ચંદા આવે તો સારું. તેને થોડો ગભરાટ થયો, પણ યુવાન ખાટલા પર બેઠો બેનાળી બાજુ પર મૂકી બોલ્યો, સુધીર, મને બહુ સમય નથી અને તમે પણ થાકેલા હશો. મારા હાવભાવ ડ્રેસથી તમને થોડીક તકલીફ થઈ હશે, પણ એ અંગે હું બહુ ચર્ચા ન કરતા હું એક વિનંતી કરવા પાછો આવ્યો છું. જો કે મારી તમારી મુલાકાત પાંચ મિનિટ કરતાં પણ ઓછા સમયની હતી, પણ જો તમે કોલેજ પછી વિવાહિત થવા માગતા હો તો અમારી બેન ચંદાની ઈચ્છા છે. જો કે તેના હાવભાવથી મેં તેને દબાણ કરીને પૂછી લીધું હતું અને કાલે તો તમે જતા રહેશો એટલે તે કહેતી હતી કે તમે કોલેજમાં ભણો છો અને ચંદા બહુ ભણી નથી, એટલે એ વાતનો કોઈ અર્થ નથી. કાકાની પણ ઉંમર થઈ એટલે તેમની પણ ચંદાને સારા ઘરમાં વિવાહિત કરવાની ઉગ્ર ઈચ્છા છે. ચંદા તો પોતાની વાત નહીં કહે, એટલે મને થયું કે આવ્યો છું અને યોગ્ય વ્યક્તિ છો તો જણાવતો જઉં. કોઈ દબાણ નથી, ના ગમતું હોય તો કંઈ વાંધો નહીં, દરેક દરેકના નસીબ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જોજો. ઊંડા વિચારમાં ઉતરી ગયેલા સુધીર અને એક ભાઈ તરીકે બેન માટે વાત કરી રહેલો ગંભીર માણસને જવાબ તો આપવો જ પડે. એટલે સુધીર બોલ્યો, ચંદા સુંદર છે, પણ મારું કુટુંબ ફક્ત બે વ્યક્તિનું છે, હું અને મારી મા. મા ફેક્ટરીમાં કામ કરે છે એટલે પૈસે ટકે અમે મીડિયમ વર્ગના કહેવાય. મારી પણ ઈચ્છા મારા વિવાહ જલ્દી થાય તેવી છે અને કોલેજમાં મારે એવી કોઈ ખાસ દોસ્ત નથી, પણ આ હકીકત છે, મને પણ ચંદા તેની મજબૂતાઈ અને આંખોના તેજને જોતાં જ ગમી ગઈ હતી, પણ એવી હિંમત થોડી કરાય. એટલે તમે મારા મનની વાત કરી છે. અને યુવાન હસ્યો અને ઊભો થયો. હમણાં જ પૂછી લઉં મારી બેનને, હા હોય તો નક્કી કરું ખરું. અને જવાબમાં સુધીર કહીને બોલ્યો, પણ માથું નમાવી હકાર ભણી ફરી એકવાર ચંદાના બારણે ટકોરા પડ્યા. બારણું ખોલ્યું. હસતા ભાઈને જોઈ ચંદા સમી ગઈ, શરમાઈ ગઈ. વાત થઈ, સંમતિ થઈ. એ રાત તો ખુશીની રાત તરીકે પસાર થઈ ગઈ, પણ પછી કાકાના આવ્યા પછી જે થવાનું હતું તે થયું. અને આમ વેરાનીમાં ચંદાના પ્રકાશને સ્ત્રોત એક ભૂલા પડેલા મુસાફર સુધીર સાથે જોડાઈ વહેતો થયો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તમારે લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.